સાયબર ક્રાઇમ દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર ગુલામી રેકેટનો પર્દાફાશનો મામલો. રેકેટમાં વધુ બે શશાંક બસુદેવ અને દાનિશ દાત્રેલિયા નામના ઇસમ ઝડપાયા. મુંબઈ અને સાબરકાંઠા ખાતેથી ધરપકડ કરવામાં આવી. બંને આરોપીઓ મુખ્ય આરોપીના એજન્ટ. અત્યાર સુધીમાં કુલ છ આરોપીઓની ધરપકડ થઈ. મુખ્ય આરોપી નિપેન્દરે માત્ર ભારત જ નહીં પરંતુ પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ અને ઇથોપિયાના નાગરિકોને પણ મ્યાનમાર મોકલ્યા. તેણે અત્યાર સુધીમાં એકાવનથી વધુ લોકોને મ્યાનમાર ખાતે સાયબર ગુલામ તરીકે મોકલ્યા. આ એકાવન લોકોમાં સુડતાલીસ ભારતીય નાગરિકો છે, જ્યારે બાકીનામાં પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ અને ઇથોપિયાના લોકોનો સમાવેશ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.